જલાલપોર પોલીસે બાતમીના આધારે ગૌરીશંકર મહોલ્લામાંથી 790 રૂપિયાના ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. જલાલપોર પોલીસને બાતમી મળી હતી, જલાલપોર ગૌરીશંકર મહોલ્લામાં એક ઇસમ ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. બાતમીના આધારે જલાલપોર ગૌરીશંકર મહોલ્લામાં પતરાની ચાલ દેસાઈ નજીક રહેતા ગણેશ વિજય રાઠોડને ત્યાં રેડ કરતા તેની બાજુમાં આવેલા શાંતાબેન મરાઠીના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો 79 ગ્રામ જથ્થો, જેની કિંમત 790 રૂપિયા મળી આવ્યો છે. ગાંજો ગણેશ રાઠોડ વેચાણ માટે રાખતો હોય. ગણેશ રાઠોડને જલાલપોર પોલીસે The Narcotics Drugs and Psychotropic Substances Act 1985 હેઠળ ગુન્હો નોંધી ગારડ ચાલ નવસારી ખાતે રહેતા આયુષને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.